તો ત્રણ કુળની અંદર દીવ દીપક છે, કુળની અંદર દીપક છે દીવો, દીવો છે કુળની અંદર દીવો દીપક છે પ્રકાશ આપનાર. અને દિવસે દીપક છે સૂર્ય, રાત્રે દીપક છે ચંદ્રમા, અને આખા વિશ્વની અંદર દીપક છે ધર્મ. આખા વિશ્વમાં મુખ્ય દીપક હોય તો ધર્મ છે. તો સરસ છે સંતાન પ્રાપ્ત થવું, કેમ કે પુત્ર વગરનું ઘર અને વિદ્યા વગરનું જીવન નિરર્થક કીધું છે. ઓછો સમય છે, દ્રષ્ટાંત સંભળાવી દઉં. એકવાર શરૂઆત, કોઈ પણ વસ્તુની શરૂઆત સારી કરો, શરૂઆત સારી તો એને વિકાસ સારો, વિકાસ સારો તો અંત પણ સારો. એકવાર નવું જ લગ્ન થયું હતું પતિ પત્નીનું. લગ્નનો ચોથો દિવસ, અને એવો નિયમ કે પત્ની પોતાના પતિને જમાડે ભોજન બનાવીને. પત્ની ભોજન બહુ સરસ સરસ તૈયાર કરી દીધું, મિષ્ટાન બનાવ્યું, પણ દાળ શાકમાં મરચું ને મીઠું વધારે ઝીકી દીધું. પ્રથમ પતિને જમાડે છે. પતિને મરચું એટલું નાખ્યું હતું એટલું કે પતિને જમતો તો આંખમાં આંસુ આવી ગયું. પત્ની કહે છે, આ લગ્નનો દિવસ, ચોથો દિવસ, અને તમારા અંતઃકરણમાં આનંદ હોવો જોઈએ, હસી હસીને ખાવું જોઈએ, એને બદલે તમે તમારી આંખમાં આંસુ કેમ? પતિ બાજી બગાડવા નહોતો માંગતો, એને બાજી વાળી લીધી, તરત વાત વાળી લીધી. અરે તમે મિષ્ટાન એટલું જોરદાર બન્યો કે આનંદનો આંસુ આવી ગયો, આનંદનો આંસુ. મિષ્ટાન જોરદાર બનાવ્યું અને દાળ શાકમાં તો ઝીક જ વાળી દીધી, પાવરફુલ, બહુ પાવરફુલ કે આંસુ તો આવી જાય ને. ત્યારે પત્ની કહે છે, દાળ શાક વધારે આપો તા કે નહીં, વધારે આનંદ નહીં જીવી શકું, એલો જ આનંદમાં આપણો કે છે. બોલો, બાજી વાળી લીધી કે નહીં? એવી રીતે જીવનમાં બગડતી બાજી હોય એ વારી લેવી જોઈએ. એક પ્રોફેસરને બીજા પ્રોફેસર લીલાબેન આમંત્રણ આપે છે પાર્ટી પાર્ટી માટે. અરે સાહેબ, કાલે મારા દીકરાની બ્રાઇટ બ્રાઇટ ડે છે, જન્મ તારીખ છે, પ્રોગ્રામ છે, અને કાલે તમારે પતિ પત્ની સહિત આવવું, બંને આવો તો એન્ટ્રી મળશે, તો એન્ટ્રી મળે નહીં, એકલા આવશો તો. પતિ ઘેર જાય છે અને પોતાની પત્નીને પહેલે ધડાકે વાત કરી દીધી, આવતીકાલે લીલાબેનના દીકરાના દીકરાની વર્ષગાંઠ છે, આવવાનું છે તમારે. પત્ની કહે છે, હું નહીં આવું, હું ગામડાની અભણ સ્ત્રી, બોલતો આવડે નહીં મને, એજ્યુકેટેડ એજ્યુકેટેડ બહેનો, તમે તમારે જઈ આવો, ગુલછરા ઉડાડી આવો. નહીં, તમને હું શીખવાડી દઉં છું બે અક્ષર ફક્ત અંગ્રેજ, અરે અંગ્રેજીમાં ફટકારવાનું, જરી પાછું પડવાનું.
કોઈ એમ પૂછશે કે આ ટાલવાળા કાળા કોટવાળા ભાઈ શું તમારે થાય? તમારે બોલવાનું અંગ્રેજી, he is my husband, he is my husband. અને કોઈ અવળું પૂછે, સીધું પૂછે એવું થોડું છે, ઉલટો પ્રશ્ન પૂછે, તમે હમણાં શું થાઓ? ત્યારે કહેવાનું પાઇપ. આ આખો દિવસ રિહર્સલ કર્યું, pipe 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 wife pipe કંઠસ્થ કર્યું. બીજે દિવસે બંને ગયા પાર્ટીમાં, એક બેન ધડાકા ભેર પૂછી નાખ્યું, ધડાકાભેર, આ ટાઈવાળા ભાઈ શું થાય તમારે? Is my head pump. શું કે છે? Is my head pump. અરે કેવું આવું ઉલટું બોલે છે બેન. અરે તમે હમણાં શું થાવ એમ? ત્યારે કે છે પાઇપ. અરે આ તમારા મિસિસ કેમ ઉલટું ઉલટું બોલે છે? કેમ કેમ પાઇપ ને કેમ પાઇપ, આવું તો એવું બોલે છે. અરે મારે એને મારી પત્નીને સંબંધ જેવો, હેડ પંપમાં પાઇપ આવે એવો, હેડ પંપમાં પાઇપ કેવો સેટિંગ થાય, એવી રીતે અમે પતિ પત્નીનું તન અલગ ને મન એક જ છે. એટલા માટે આવું બોલ્યા. જો પતિની બાજુ સુધારે તો સતી બાજુ સંભાળી લે, અને સતીની બાજુ સુધારે તો પતિ. એકબીજાની બાજી સંભાળી લે. નોકરની બાજી બગડે તો શેઠ, અને શેઠની બાજી બગડે તો નોકર. એવે એકબીજાની બાજી સંભાળી લેવું જોઈએ. ધન્યવાદ છે. આટલું કહીને સમાપ્ત.